નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ ખાતે ધારાસભ્ય જનસંપર્ક કાર્યાલય નવીન બનાવ્યા બાદ ભાજપ સ્થાપના દિનના દિવસે જ ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથા રાખી તો બીજી તરફ યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજી સ્થાપના દિનની ઉજવણી કરી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહપરિવાર ઉપસ્થિત રહી કાર્યાલય લોક પ્રશ્નોને વાચા આપવા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ડભોઈની જનતાના પ્રશ્નોને સરળતાથી વાચા આપી શકાય, વિધાનસભાના વિકાસના કામોને વેગ મળે તે હેતુ સાથે ડભોઈ નગરના પીપી કોર્નર ખાતે ધારાસભ્ય જનસંપર્ક કાર્યાલય નવીન બનાવવામાં આવ્યું છે, જેનું ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનના દિવસે જ લોકહિત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે અને ધ્રુમિલ મહેતા અને તેમના ધર્મપત્ની વૈષ્ણવી મહેતા દ્વારા શ્રી સત્યનારાયણ કથા વિધિવત રીતે સંપન્ન થયા બાદ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગને અનુરૂપ અને સ્થાપના દિન નિમિત્તે ડભોઈ યુવા મોરચા દ્વારા નગરમાં બાઇક રેલી પણ યોજવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ધર્મપત્ની મીનાબેન મહેતા સહિત શશિકાંતભાઈ પટેલ, વકીલ અશ્વિન પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત નગર અને તાલુકાના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને દર્ભાવતીના ધારાસભ્ય તરીકે દર્ભાવતી જ્યારે મારી કર્મભૂમિ હોય, નવીન કાર્યાલયનું આજે લોકાર્પણ કર્યું છે. ચૂંટાયો ત્યારથી કાર્યાલય તો હતું જ, પરંતુ અત્યાધુનિક કાર્યાલય અને લોકોને સરકારની યોજનાઓનો લાભ મળે એ પ્રમાણેની વ્યવસ્થાઓ સાથેનું કાર્યાલય આજે પીપી કોર્નર પુંજીબા પાર્કના નાકે શરૂ કરવામાં આવ્યું છે. જે કંઈ ડભોઈ વિધાનસભા દર્ભાવતી નગરીના નાગરિકોને સરકારને લગતા પ્રશ્નો હોય કે સરકારની યોજનાઓનો લાભ અંગેની કંઈ માહિતી જોઈતી હોય, કોઈ તકલીફ પડતી હોય, એ તમામનો ઉકેલ મળે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા રાખવામાં આવી છે.
Bureau report, Swarnim news.